હલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સભીનું આપણી આ aaruh learning YouTube ચેનલમાં સ્વાગત છે. આજના વિડીયોની અંદર આપણે જે ગુજરાત હાઇકોર્ટ બીજા હાઇકોર્ટ દ્વારા જે પ્યુનની 2023ની અંદર જે ભરતી બહાર પાડવામાં આવી હતી અને જેનું ડોક્યુમેન્ટ વેરિફિકેશન પણ ડિસેમ્બર 2023ને એન્ડમાં કરી લેવામાં આવ્યું હતું, તો કે તેનું આજના રોજ એટલે કે ગુજરાત હાઇકોર્ટ દ્વારા 26 ફેબ્રુઆરી 2024ના રોજ તેનું ફાઇનલ મેરિટ લિસ્ટ જાહેર કરી દેવામાં આવ્યું છે. તો કે જે તેનું આ ફાઇનલ મેરિટ લિસ્ટ જાહેર કરી દેવામાં આવ્યું, તો કે તેની અંદર જે આ પટાવાળાની છે, તો કે તેનું ફાઇનલ મેરિટ લિસ્ટ એ કેટલે અટક્યું અને સાથે સાથે તેની સાથે જે પ્રતીક્ષા યાદી એટલે જે વેઇટિંગ લિસ્ટ જાહેર કરી દેવામાં આવ્યું છે, તો કે તેનું પણ મેરિટ કેટલે અટક્યું છે તે તમામ માહિતી આપણે આજના વિડીયોમાં જોઈશું. અને સાથે સાથે જે પણ વિદ્યાર્થીઓએ ગુજરાત હાઇકોર્ટ પિયુનની જે પરીક્ષા આપી હતી અને તેમણે પોતાના માર્ક જોવા હોય તો તે કઈ રીતે જોવા તે તમામ માહિતી આપણે આજના વિડીયોમાં મેળવીશું. તો તમે આ વિડીયોને છેલ્લે સુધી જોવાનું ભૂલશો નહીં. અને જે આપણે અહીં જે માહિતી પટાવાળાની જોઈશું તે 104 નંબરની જે ભરતી ગૌણ અદાલતો દ્વારા જે જુદી જુદી જગ્યા માટે ભરતી બહાર પાડવામાં આવી હતી તો તેની છે. તો અમે પછી આપણે જે પ્રતિ પીડીએફ છે એટલે કે જે આ મેરિટ લિસ્ટ છે, તો કે તે બંને પીડીએફ તમે અહીં આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ તેની લિંક છે, ત્યાંથી તમે તે પીડીએફ ડાઉનલોડ કરી શકશો. અને હવે આપણે જે પીડીએફ છે તો કે તેની અંદર કેટલા પેજ છે અને તે વેઇટિંગ લિસ્ટ કઈ છે તે તમામ માહિતી જોઈશું. અહીં આપણે જે હાઈકોર્ટ દ્વારા જે ફાઇનલ મેરિટ લિસ્ટ જાહેર કરી દેવામાં આવ્યું, તો કે તે મેરિટ લિસ્ટ જોઈશું. તો એટલે કે હાઈકોર્ટ દ્વારા કોઈ ચોક્કસ એટલે કે જે તલાટી અને જે જુનિયર ક્લાર્કની અંદર જેમ મેરિટ લિસ્ટ જાહેર કરી દીધું હતું, તો કે તેની જેમ આની અંદર પણ મેરિટ લિસ્ટ જાહેર નથી કર્યું, પરંતુ આમની દ્વારા જે પસંદગી યાદી હોય તો કે તે સીધી સીધી પસંદગી યાદી આપી દેવામાં આવે છે. અને આના આધારે આપણે આ જે માહિતીનું એનાલિસિસ કરીને તેનું કે મેરિટ એ કેટલું ટક્યું છે તે આપણે નક્કી કર્યું છે. તો તમે અહીં જોઈ શકશો કે હાઈકોર્ટ ઓફ ગુજરાત 16 અમદાવાદ દ્વારા selected list of recruitment to the post of peon, એટલે કે જેની અંદર સમાવેશ થાય છે ચોકીદાર, જેલ વોર્ડર, પછી સ્વીપર, પછી water server, liftman, home attendant અને ડોમેસ્ટિક એટેન્ડન્ટ અને on the eligible of the subordinate court, એટલે કે જે ગૌણ અદાલતો છે ગુજરાતની જુદી જુદી, તો કે તેના અંદર જે પ્યુનની જે ભરતી બહાર પાડવામાં આવી હતી, તો કે તેનું આ પસંદગી યાદી છે. એટલે કે આની અંદર જે પણ વિદ્યાર્થીઓ, સૌથી પહેલાં તો અહીં સિરીઝ નંબર છે, પછી તમારો ડિસ્ટ્રિક્ટ એટલે ડિસ્ટ્રિક્ટ સિરીઝ નંબર છે, એટલે કે તમને કયા જિલ્લાની અંદર જે જિલ્લો આવ્યો તો કે તેનો જે ડિસ્ટ્રિક્ટ નંબર હોય તો કે તે અહીં છે. પછી અહીં તમારો એપ્લિકેશન નંબર છે, પછી અહીં તમારો sheet number of the document verification, એટલે કે તમે જે ડોક્યુમેન્ટ વેરિફિકેશન કર્યું તો કે તેનો જે શીટ નંબર હોય તે છે. પછી અહીં તમારું કેન્ડિડેટ એટલે કે તમારું નામ છે. પછી અહીં તમારી કેટેગરી એટલે કે તમે કઈ કેટેગરીની અંદર છો. પછી અહીં તમારા ટોટલ માર્ક એટલે કે 100માંથી તમારે કેટલા માર્ક થાય તે અહીં આપવામાં આવે છે. પછી અહીં તમારું પોસ્ટિંગ એટલે કે જે તમારું પોસ્ટિંગ કયા જિલ્લાની અંદર અથવા તો કઈ કોર્ટની અંદર થયું તે અહીં કોર્ટનું નામ આપવામાં આવ્યું છે. પછી અહીં તમારી જે પોસ્ટિંગ કેટેગરી એટલે કે તમારી પસંદગી એ કઈ કેટેગરીની અંદર થઈ છે તે તમારી આપી છે. એટલે કે અહીં તમારી મુખ્ય કેટેગરી છે અને અહીં તમારી જે પોસ્ટિંગ કેટેગરી છે તે છે. અને અહીં તમારું એટ ચોઇસ એટલે કે જેમ જ્યારે તમે ફોર્મ ભર્યું તો કે ત્યારે તમને ત્રણ જિલ્લાઓ પસંદ કરવામાં આવ્યા હતા, તેનામાંથી તમને અહીં કઈ પસંદગી ઉપર તમારું સ્થાન આપવામાં આવ્યું છે તે આપ્યું છે. જેમ કે અહીં આપણે જો પહેલું નામ જોઈએ તો કે જયદીપભાઈ નરાભાઈ નરેન્દ્રભાઈ આહિર છે, તો કે તે એસઈબીસીમાંથી આવે છે અને જેમણે 92.35 માર્ક થાય છે અને તેમનું પોસ્ટિંગ એ અમદાવાદ સીસીસી એન્ડ એસસીટી કોર્ટની અંદર એ તેમનું પોસ્ટિંગ કરવામાં આવ્યું છે. અને જે તેમની કેટેગરી છે, તો કે તેમને એ એસઈબીસીમાંથી પ્રથમ પોસ્ટિંગ મળ્યું છે અને તે પહેલો નંબર, એટલે કે તેમનો જે પ્રથમ ચોઈસ હશે, તો કે ત્યાં જ તેમનું સ્થાન આપી દેવામાં આવ્યું છે. અને તેવી જ રીતે આપણે જોઈએ તો કે અહીં જે જુદી જુદી કેટેગરી છે તે રીતે જોઈ શકો છો. અને આવી જ રીતે કુલ તમામ જિલ્લા વાઇઝ, એટલે કે દરેક જિલ્લા વાઇઝ અહીં તમને મેરિટ આપી દેવામાં આવ્યું છે. અને અહીં કુલ 61 પેજની અંદર પૂરેપૂરું મેરિટ લિસ્ટ છે, પસંદગી યાદી છે. એટલે કે અહીં તમે આપણે જે 61 છેલ્લે જ આવી તો કે અહીં છેલ્લે તમને કહી દેવામાં આવ્યું છે તે કે અહીં જે આગળ તમે જે અહીં જુદી જુદી પોસ્ટિંગ કોર્ટની અંદર જો સીસી એન્ડ એસસી જોઈએ તો કે City Civil and Session Court Ahmedabad, પછી એફસી તો કે ફેમિલી કોર્ટ સમજવું, પછી SCC તો કે સ્મોલ કેઝ્યુઅલ કોર્ટ અમદાવાદ, પછી મેટ્રો એટલે કે મેટ્રોપોલિટન, જે મેટ્રો લખ્યું હોય તો કે તેને Metropolitan and Magistrate Court Ahmedabad સમજવું, પછી ડીસી તો કે તેને ડિસ્ટ્રિક્ટ કોર્ટ સમજવું. અને અહીં જે હેશટેગ છે તો કે place of preference of the posting was the not available, therefore posting of the given the per vacancy, એટલે કે જે પણ જગ્યાએ, એટલે કે જે અહીં તમે એડ ચોઇસની અંદર જ્યાં આવો જે ફૂદડીની ખાટલાની નિશાની હોય તો કે હેશની નિશાની હોય તો કે તે અહીંયા એમ સમજો કે જે તમે પસંદગી કરી તે મુજબ તમને એક પણ સ્થળ મળ્યું નથી, પરંતુ તમને અહીં હાઈકોર્ટ દ્વારા જે સ્થળ આપવામાં આવ્યું તે આપી દેવામાં આવ્યું છે, કેમ કે ત્યાં જગ્યા ન વધી હોય. અને જે તમે પોસ્ટિંગ આપ્યું હોય તે ત્રણેય, જે તમે ત્રણેય જિલ્લાની પોસ્ટિંગ આપી હોય તે ત્રણેય જિલ્લાની અંદર જ્યારે જગ્યા ફૂલ થઈ જાય ત્યારબાદ તમને જે હાઈકોર્ટ દ્વારા જે જગ્યા અપાય તે આપી દેવામાં આવશે. અને અહીં જે important instruction of the following candidate, એટલે કે અહીં જે પણ વિદ્યાર્થીઓનો જે ડોક્યુમેન્ટ વેરિફિકેશનનો નંબર છે તેમને આ સૂચના ખાસ જોઈ, કેમ કે અહીં જે નંબર છે તેમને જુદા જુદા જે ડોક્યુમેન્ટની અંદર ખામી રહેલી છે તે માટે તેમને અહીં જે ડોક્યુમેન્ટ છે તે તેમને જમા કરાવવાનું થશે. એટલે કે જે અહીં જે પહેલા નંબરવાળો છે તો કે તેને બર્થ ડેટ અને વેરી અને અહીં જેને બર્થ ડેટ અને એફિડેવિટ માટેનું જે ભૂલ હતી તે એને સુધારવાનું છે. પછી અહીં તમારે જે પણ ખામી છે તે તમને અહીં જણાવી દેવામાં આવશે. અને જો તમારો આની અંદર તમારો નંબર આવતો હોય તો તે પ્રમાણે જે ખામી છે તે ડોક્યુમેન્ટ તમારે જ્યારે તમને હાજર કરે તો કે ત્યારે તે ડોક્યુમેન્ટ લઈને તમારે જવાનું, જેથી તમારે જે પ્રોબ્લેમ છે તે સોલ્વ થઈ જશે. અને અહીં તમે જોઈ શકો છો કે 26/2/2024ના રોજ આ મેરિટ લિસ્ટ જાહેર કરી દેવામાં આવ્યું છે. આગળની પીડીએફની અંદર આપણે જે ગુજરાત હાઇકોર્ટ દ્વારા જે પટાવાળાનું જે પસંદગી યાદી જાહેર કરી દેવામાં આવી તો કે તે પસંદગી યાદી જોઈ, સાથે સાથે તેની અંદર કયા કયા વિદ્યાર્થીઓને ખામી હતી અને તેની અંદર તમારું નામ એ કઈ રીતે ચેક કરવું તે જોયું. અને ત્યારબાદ આપણે જે અહીં જે સેન્ટ્રલાઇઝ એટલે કે કેન્દ્રીય જે પ્રતીક્ષા યાદી જાહેર કરી દેવામાં આવી અને પ્યુન માટેની તે અહીં આપણે જોઈશું, જેની અંદર સૌથી પહેલાં તો સિરીઝ નંબર છે, પછી એપ્લિકેશન નંબર, પછી જે ડોક્યુમેન્ટ વેરિફિકેશન હોય તો તેનો શીટ નંબર છે, પછી અહીં કેન્ડિડેટનું નામ છે, પછી અહીં કેટેગરી છે, પછી અહીં માર્ક્સ છે. અને અહીં જે તમારું નામ તો કે વેઇટિંગ લિસ્ટની અંદર તમારું કેટેગરી વેઇટિંગ લિસ્ટની કઈ કેટેગરીની અંદર તમારી પસંદગી કરવામાં આવી છે તે કેટેગરી અહીં દર્શાવવામાં આવી છે. જેમ કે આપણે જો અહીં જોઈએ.
કે સ્વર્ણરાજભાઈ પ્રતાપભાઈ હન, તો કે તે એસઈબીસી કેટેગરીની અંદર આવે છે, પરંતુ તેમની પસંદગી એ જનરલના જે વેટિંગ લિસ્ટ હોય તો કે તેની જનરલ કેટેગરીની અંદર તેમની પસંદગી કરવામાં આવી છે. તો કે તે રીતે અહીં કુલ 7 પેજની એ વેટિંગ લિસ્ટ જાહેર કરી દેવામાં આવી છે. અને જેની અંદર આપણે જોઈ કુલ સંખ્યા, તો કે કુલ સંખ્યા એ 156, એટલે કે કુલ સંખ્યા એ 156 જણાનું એ વેટિંગ લિસ્ટ જાહેર કરી દેવામાં આવ્યું છે. અને જેની અંદર જે અહીં જે એટલે કે જે અને વિદ્યાર્થીઓ અહીં જે 2 નંબર છે તો કે તે એ કોઈ ડોક્યુમેન્ટ એ ખામીવાળું છે, માટે તેમને અહીં જે એટલે જે ક્રેડિટ સર્ટિફિકેટ, એટલે જે ચારિત્ર્યનો દાખલો હોય તે તેમણે નહીં હોય, તે માટે અહીં તેમને ખામી દર્શાવવામાં આવી છે. અને અહીં જે પણ ખામી દર્શાવવામાં આવી છે તે જ્યારે આ વેટિંગ લિસ્ટ ખુલે તો કે ત્યારે તે તમારે રજૂ કરવાનું થશે. અને જે ફાઇનલ મેરિટ લિસ્ટ અને જે પ્રતીક્ષા યાદી છે તે બંને એ 26 ફેબ્રુઆરી 2024ના રોજ એ હાઈકોર્ટ દ્વારા જાહેર કરી દેવામાં આવી છે. તો કે આ બંને જે ફાઇનલ મેરિટ લિસ્ટ છે અને જે પ્રતીક્ષા યાદી છે તો કે તે બંનેના એનાલિસિસ દ્વારા આપણે જે ફાઇનલ મેરિટ લિસ્ટનું જે અંદાજ માર્યો તો કે તે આપણે અમે જોઈએ તો કે તેની અંદર આપણે અમે પછી આપણે જે ફાઇનલ મેરિટ લિસ્ટ કેટલે ટીક્યું તે બંનેનું, એટલે કે જે ફાઇનલ મેરિટ લિસ્ટ અને જે પ્રતીક્ષા યાદી છે તે બંનેનું ફાઇનલ મેરિટ લિસ્ટ જોઈશું. આપણે જો પટાવાળાનું ફાઇનલ મેરિટ લિસ્ટ જોઈએ તો કે આની અંદર જે આ પટાવાળાનું જે પહેલી પીડીએફ છે, જે ફાઇનલ મેરિટ લિસ્ટની 104 નંબરની ભરતી અને ગૌણ અદાલતોની અંદર 104 નંબરની ભરતી જે પ્યુનની બહાર પાડવામાં આવી, તો કે તેનું આ ફાઇનલ મેરિટ લિસ્ટનું એનાલિસિસ આધારે જે પસંદગી યાદી છે તો કે તેને એનાલિસિસ કરીને આ જે તેની અંદર જે ફાઇનલ મેરિટ કેટલું અટક્યું છે તે અનુમાન મેળવેલું છે. જેની અંદર જનરલ કેટેગરી તો કે તે 85.03. સૌથી પહેલાં તો આપણે જે પુરુષ કેટેગરી છે તેમનું જોઈશું તો કે તેની અંદર જનરલ મેલ, જનરલ પુરુષોનું તો કે 85.0.3 તેમનું મેરિટ અટક્યું છે. જ્યારે ઓબીસી તો કે 85.03 તેમનું, એટલે કે જે જનરલ મેલ છે અને ઓબીસી મેલ છે તો કે તે બંનેનું મેરિટ એ એક સરખું અટક્યું છે. જ્યારે એ એસસી મેલ તો કે તેમનું એ 85.02 અને જ્યારે એસટી તો કે 76.37, પછી ઈડબ્લ્યુએસ તો કે 84.37 તે તેમનું મેરિટ અટક્યું છે. હવે આપણે ફિમેલની વાત કરીએ તો કે તેની જનરલ કેટેગરી તો કે 74.03, પછી ઓબીસી તો કે 73.40, પછી એસસી તો કે 73.73 અને એસટી તો કે 68.08, પછી ઈડબ્લ્યુએસ તો કે 72.07. તે રીતે અહીં મેરિટ અટક્યું છે. જે એટલે કે જે અહીં મેરિટ દર્શાવવામાં આવ્યું તો કે તે તેની પ્રથમ પીડીએફ છે તો કે જે પસંદગી યાદી તો કે તે મુજબનું અહીં મેરિટ અટક્યું છે. અને ત્યારબાદ હવે આપણે જે વેટિંગ લિસ્ટનું મેરિટ જોઈએ તો કે જે બંને એટલે કે જે પ્રથમ યાદી અને ત્યારબાદ જે વેટિંગ લિસ્ટ જાહેર કરવામાં આવ્યું તો કે તે મુજબ જે ફાઇનલ મેરિટ લિસ્ટ જોયું 156 જગ્યાનું જે વેટિંગ લિસ્ટ છે તે મુજબ તો કે તેની જનરલ કેટેગરી તો કે સૌથી પહેલાં તો પુરુષનું જોયું તો કે જનરલ પુરુષ એ 84.70, પછી ઓબીસી પુરુષ તો કે 84.37, પછી એસસી તો કે 84.37, પછી એસટી તો કે 76.06, પછી ઈડબ્લ્યુએસ તો કે 84.36. અને હવે આપણે ફિમેલનું જોઈએ તો કે ફિમેલ એ જનરલ તો કે 73.40, પછી ઓબીસી ફિમેલ તો કે 73.06, પછી એસસી તો કે 73.38, પછી એસટી તો કે 68.08, પછી ઈડબ્લ્યુએસ તો કે 72.04. આ રીતે આપણે જે અહીં આપણે જે ફાઇનલ મેરિટ લિસ્ટ અને જે વેટિંગ લિસ્ટ તે બંનેનું મેરિટના અનુમાન આધારે તે ફાઇનલ મેરિટ એ આટલું અટક્યું છે તે જોયું. અને આની અંદર જે પણ વિદ્યાર્થીઓનું નામ છે તો કે તેને સૌથી પહેલાં તો તમે કોમેન્ટ બોક્સની અંદર કોંગ્રેચ્યુલેશન લખી દો. હાલમાં હાઇકોર્ટ દ્વારા માત્ર જે પસંદગી યાદી અને વેટિંગ લિસ્ટ તે બંને જાહેર કરી દેવામાં આવે છે, પરંતુ જ્યારે થોડા સમય બાદ એ હાઈકોર્ટની જે એસસી ઓજાસ નામની જે વેબસાઇટ છે તો કે તેની અંદર જે ડાઉનલોડ નામનું જે ઓપ્શન છે તો કે ત્યાં એ રિઝલ્ટ નામનો એક વિકલ્પ આવે છે, તેની અંદર તમારા જ માર્ક જોઈ શકશો. પરંતુ હાલ તે રિઝલ્ટ એ દેખાડતા નથી. માટે જ્યારે પણ રિઝલ્ટ દેખાશે ત્યારે હું તમને જે યુટ્યુબ ચેનલ અથવા જે ટેલિગ્રામ ચેનલ છે તેના માધ્યમથી એ જાણ કરી દઈશ. માટે આપણે અહીં આપણે જે માત્ર એ પસંદગી યાદી અને જે વેટિંગ લિસ્ટ છે તે બંનેના મેરિટની ચર્ચા કરીશું. અને જ્યારે પણ માર્ક દેખાડશે તો કે ત્યારે હું તમને યુટ્યુબ દ્વારા એ જાણ કરી દઈશ. એટલે કે જે આવી જ ભરતી મેળવવા માગતા હોય તો તમે આપણી જે aaruh learning જે ટેલિગ્રામ ચેનલ છે તો કે તેની અંદર પણ જોડાઈ શકો છો, જેની અંદર આપણે જે કોઈ પણ ભરતી રિલેટેડ માહિતી હોય તો કે તે તેની અંદર સૌથી પહેલાં આપી દેવામાં આવશે. અને જો તમે આવા જ ઇન્ફોર્મેટિવ અને ભરતી રિલેટેડ વિડીયો જોવા માંગતો હોય તો તમે આપણી જે આ ટેલિગ્રામ યુટ્યુબ ચેનલ aaruh learning છે તો કે તેની અંદર પણ સબસ્ક્રાઈબ કરીને જોડાઈ શકો છો. અને જેની અંદર કોઈ પણ ભરતી આવે તો કે તેની અંદર સૌથી પહેલાં વિડીયો બનાવીને મૂકી દેવામાં આવશે, જે તમને ખૂબ જ ઉપયોગી બનશે. માટે જો તમે હજી સુધી આ વિડીયોને લાઇક ન કરી તો લાઇક કરો અને જો આ વિડીયોને શેર કરવાનું બાકી હોય તો શેર કરો, કેમ કે જે પણ વિદ્યાર્થીઓ એ હાઇકોર્ટ પટાવાળાની જે પણ પરીક્ષા છે તો કે તેની અંદર પાસ થયા છે અને તેમનું એ ફાઇનલ મેરિટની અંદર નામ છે તો કે તેમને આપણે આ aaruh learning પરિવાર તરફથી એ ખૂબ ખૂબ અભિનંદન અને thank you for watching this video. જય હિન્દ, જય ભારત.